અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી, આપનું નામ ને પરિચય એ કેટલા?
અ, મા- મારું નામ છે મનુ મહારાજ. સૌથી પહેલાં તો દરેક પદયાત્રિકોને જય રણછોડ અને જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા દર સાલ જે લોકો પદયાત્રા માટે ડાકોર જઈ રહ્યા છે એવા લોકો માટે અહીંયા ચલાલી મુકામે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ તરફથી અહીંયા કેમ્પ કરવામાં આવે છે. અને કેમ્પની અંદર સૌથી પહેલાં તો અમે વર્ષો પહેલાં રોજ દર વર્ષે કંઈક અલગ અલગ વસ્તુઓ રાખતા હતા, પણ એનાથી વધારે પડતો બગાડ થતો હતો. અને છેલ્લા કેટલાક વર્ષોથી આજે આ પદયાત્રિકો માટે અમે પાણીપુરીનો કેમ્પ કરતા હોઈએ છીએ. દર સાલ અમારા બે જગ્યાએ કેમ્પ હોય છે. એક અહીંયા દત્તાત્રેય ચલાલી જે ગામ છે, દત્તાત્રેયનું મંદિર છે, ત્યાં આગળ એક કેમ્પ હોય છે અને બીજો અમારો કેમ્પ હોય છે જે ઉમરેઠીની અંદર, ત્યાં પણ અમારી એક સંસ્થા છે જય માનવ સેવા પરિવાર, એટલે ઉમરેઠીની અંદર પણ અમારો ત્યાં પણ પાણીપુરીનો જ કેમ્પ હોય છે. અને અહીંયા જેટલા પણ પદયાત્રિકો જે ચાલતા જતા હોય છે, નાના બાળકથી લઈ અને વયોવૃદ્ધ વડીલ સુધી દરેકને પાણીપુરી એક એવી વસ્તુ છે કે કોઈ દિવસ એક પણ પાણીપુરી તમને રોડ ઉપર ફેંકેલી અમને અત્યાર સુધીમાં દેખાતી નથી. એટલે અમને બહુ જ આનંદ છે કે જેટલા પણ પદયાત્રિકો અહીંથી નીકળે છે અને જય રણછોડના નાદ સાથે સૌ નીકળે છે અને પાણીપુરીનો પ્રસાદ ગ્રહણ કરી અને જય રણછોડ બોલીને સૌ આગળ વધતા હોય છે.
જી.
કેટલા વર્ષથી આપણી આ સેવા કેમ્પ ચાલુ છે?
આ છેલ્લા દસ વર્ષથી આપણે આ સેવા કેમ્પ આ જગ્યા પર કરી રહ્યા છીએ.
આ સેવા કેમ્પની અંદર હાલમાં શું શું સુવિધાઓ તમે પદયાત્રીઓને આપો છો?
અહીંયા તો સૌથી પહેલાં તો જે પદયાત્રિકો જતા હોય છે એમના માટે ચા, કોફી, પછી નાસ્તો હોય છે, પાણીપુરી હોય છે, છાશ પણ રાખેલી છે, ખમણ પણ અહીંયા માંગરોલી ગામ પંચાયત તરફથી પણ અહીંયા રાખવામાં આવેલા છે. એટલે અલગ અલગ એ લોકોને કદાચ રાત્રે ચાલતા ચાલતા થાક લાગે છે તો અહીંયા સુવાની પણ વ્યવસ્થા આપણે અહીંયા કરેલી હોય છે.